vadodara શહેરના વાઘોડિયા રોડ પર આવેલ ગુરુકુળ ચાર રસ્તા પાસેની શ્રી નારાયણ વિદ્યાલયમાં વિદ્યાર્થીઓ અને વાલીઓ દ્વારા પ્રદર્શન કરવામાં આવ્યું છે. શાળાનો જર્જરિત ભાગ પડ્યા બાદ શાળાને સીલ કરવામાં આવી છે, જે બાદ વિદ્યાર્થીઓને અન્યત્ર એડમિશન આપવામાં આવ્યા હતા. ત્યારે આ જ સ્થળે ફરીથી સ્કૂલ શરૂ કરવાની માંગ ઉઠી છે. વિદ્યાર્થીઓ, વાલીઓ, સ્ટાફ અને શિક્ષકગણ પ્રદર્શનમાં જોડાયા હતા. શહેરના વાઘોડિયા રોડ ગુરુકુળ ચાર રસ્તા પાસેની શ્રી નારાયણ વિદ્યાલયમાં પ્રદર્શન કરવામાં આવ્યું છે. સ્કૂલમાં અગાઉ જર્જરિત ભાગ પડી જતા બંધ કરાઈ હતી. જે તે સમયે ક્લાસમાં અભ્યાસ કરી રહેલા વિદ્યાર્થીઓ પૈકી બે કરતા વધુ વિદ્યાર્થીઓ નીચે પટકાતા ઈજાગ્રસ્ત થયા હતા, જે બાદ વિદ્યાર્થીઓને અન્યત્ર એડમિશન આપવામાં આવ્યા હતા. ત્યારે આ જ સ્થળે સ્કૂલ ફરી શરૂ કરવાની માંગ ઉઠી છે. વિદ્યાર્થીઓ, વાલીઓ, સ્ટાફ અને શિક્ષકગણ પ્રદર્શનમાં જોડાયા છે. શાળાનો જર્જરિત ભાગ પડ્યા બાદ શાળાને સીલ કરવામાં આવી છે, ત્યારે પુનઃ આ જ સ્થળે શાળા શરૂ કરવાની માંગ ઉઠી છે. શ્રી નારાયણ વિદ્યાલયના શિક્ષણનો બહિષ્કાર કરવામાં આવ્યો છે. શિક્ષકો, વિદ્યાર્થીઓ, વાલીઓ ધરણા પ્રદર્શનમાં જોડાયા હતા. પ્લેકાર્ડ લઈ પ્રદર્શનમાં વિદ્યાર્થીઓ જોડાયા હતા અને સ્કૂલ ફરી શરૂ કરવાની માંગ ઉઠી છે.
આ સ્કૂલની દિવાલ પડી ગઈ છે, એના પછી આઠ મહિના થયા છે, ત્યાં સુધી ટ્રસ્ટીઓ એમની અંદર અંદર ગોલ મથર કરીને આ સ્કૂલ ખોલવા દેતા નથી. ખાસ કરીને દક્ષેશ સર એ અમારી આ સ્કૂલ ખોલવા માંગતા નથી. એ ઇન્ટરનેશનલ સ્કૂલમાં અમારે બધાને ભણાવવા માંગે છે, જે અમે જે અમારે એકેય વિદ્યાર્થીને એ સ્કૂલમાં ભણવું નથી. જ્યાં સુધી અમારી શાળા નહીં ખુલે ત્યાં સુધી અમે આ લફડામાં બનતા રહીશું અને આ શાળામાં બે હજારથી વધારે બાળકો છે.
ક્યારથી તમે આ સ્કૂલમાં?